મારું નામ ચિંતન અમૃતભાઈ સુમરા છે. હું સિંગણપોર ગામનો રહેવાસી છું. અમારે ત્યાં ગઈકાલે 15/9/2025ના રોજ સવારે 11થી 12ના ગાળામાં કોઈ અસામાજિક તત્વ કહી શકાય એવા સાહેબ શ્રી જિજ્ઞેશભાઈ પટેલ કોના ઇશારે આવીને અમારે ત્યાં બાબા સાહેબની પ્રતિમાનો જે સ્તંભ હતો એ ગેરકાયદેસર નોટિસ આપ્યા વગર ગેરકાયદેસર રીતે તોડી નાખેલ છે, જેથી અમારા સમાજની લાગણી દુભાઈ છે. ગઈકાલે અમને એવું બી જાણવા મળેલું છે કે ગોડાદરા વિસ્તારમાં બાબા સાહેબના જ ગાર્ડનમાં ગેટ તોડી નાખે છે અને એક બાળકનું મૃત્યુ થઈ ગયું છે. આવા અધિકારીઓ કોના ઇશારે કામ કરી રહ્યા છે? જે કામ કરવાનું છે એ કામ કરી રહ્યા નથી ને અલગ દિશામાં ચાલી રહ્યા છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ એ જ છે કે જે જિજ્ઞેશ પટેલ જેના ઇશારે કામ કરી રહ્યા છે એના ઉપર અને જિજ્ઞેશ પટેલ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય ને એટ્રોસિટીનો કેસ લાગે.
જી, આપનું નામ?
જી, મારું નામ સાગરબી સાલુંકે.
ક્યાં આવેલા છે અને શું વિષય છે તમારો આવવાનો?
જે ગઈકાલે જે ભ્રષ્ટ અધિકારીઓ દ્વારા જે કાયદાના ભાન નથી રાખતા હોય આવા અધિકારી દ્વારા જે ડોક્ટર બાબા સાહેબ આંબેડકરજીની જે પ્રતિમા અને ભગવાન બુદ્ધની પ્રતિમા સ્થાપિત કરવામાં આવી હતી કતારગામ ખાતે, અને ત્યાં ગેરકાયદેસર બુલડોઝર રાજ આ લોકોએ ચલાવ્યું છે. અને અમારી માંગણી એવી છે કે જે ભ્રષ્ટ અધિકારી છે, જે કોના કહેવા ઉપર ચાલતું હોય તો આવા અધિકારીને સસ્પેન્ડ કરવામાં આવે અને આ જગ્યાની બધી વ્યવસ્થા પછીથી ગોઠવવામાં આવે.
આ એનું કારણ શું? આ કોને કર્યું અને શું કીધું? તમે કોઈને પૂછ્યો ખરી અધિકારીને?
અધિકારીને પૂછ્યું, અધિકારી કઈ જવાબ આપવા માટે તૈયાર જ નથી. આ બધી દાદાગીરી ચાલુ છે, હિટલરશાહી ચાલુ છે. આ બધા એવું લાગે છે કે અધિકારીને કોઈ ભૂમાફીઓ ચલાવીએ છે, આવું અમને દ્રશ્ય દેખાઈ રહ્યું છે.
આજે તમે કઈ જગ્યા પર આવીને શું માંગ છે તમારી?
જે આજે અમે સુરત મ્યુનિસિપલ કમિશનર ઓફિસમાં આવ્યા છે કમિશનર સાહેબને આવેદન આપવા માટે કે જે અધિકારીઓ દ્વારા જે ગેરકાયદેસરનું બુલડોઝર ચલાવવામાં આવ્યું છે, તો આવા અધિકારીઓની અમે કડકથી કડક પગલાં ભરો અને આવા નાલાયક અધિકારીને સસ્પેન્ડ કરાવે, અમારી એવી માંગણી છે.
જાણ કરાવવાનું વગર, સમાજના આગેવાનોને જાણ કરાવવા વગર અથવા આ પ્રતિમાને ઉઠાડવામાં આવીએ છે. બુલડોઝરથી જે જગ્યા સારવાર કરેલી હોય, ટાઇલ્સ બેસાડેલી હોય, આને ઉખાડવામાં આવીએ છે. તો સાહેબ, આજે દાદાગીરી ચાલે છે, આ કોના આદેશ પર ચાલીએ છે? આજે મયુર આપણે જિગ્નેશ પટેલ સાહેબ છે, આ કોના કહેવાથી કામ કરીએ છે? અને જે કાયદાની જોગવાઈમાં ના બેસતું હોય, બિગર નોટિસનો આ ભાઈ કામ કરતો હોય, તો આવા અધિકારીઓને સસ્પેન્ડ કરાવવા અમારી માગણી છે સાહેબ.
और ये जिग्नेश पटेल के पीछे हाथ किसका है?
નહીં, હવે કરાવશું સાહેબને મળીએ પછી. સાહેબ, આવા જે અધિકારીઓ છે જે સંવિધાનના દાયરામાં રહીને કામ નહીં કરતા હોય તો આવા અધિકારીઓનું કરવાનું શું? હવે તો આંબેડકરી સમાજ નક્કી કર્યું છે કે આવા અધિકારીઓ અગર કોઈ બાબા સાહેબનું અપમાન કરતો હોય તો આનું મોઢું કાળું કરીશું.
સાહેબ, હવે આપણા ઝોન વિસ્તારમાં ઘણા બધા મંદિરો એવા છે કે જે આપણે સુરત મહાનગરપાલિકાની
जय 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 भीम, जय भीम, जय भीम, जय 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 भीम, जय भीम, जय भीम। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। जब तक सूरज चांद रहेगा, बाबा तेरा नाम रहेगा। मुर्दाबाद, मुर्दाबाद।
हमारी मांगे पूरी करो,
पूरी करो, पूरी करो।
हमारी मांगे पूरी करो,
पूरी करो, पूरी करो।
जितेश पटेल मुर्दाबाद,
मुर्दाबाद, मुर्दाबाद।
अरे
होश में आओ,
होश में आओ, होश में आओ।
डॉक्टर बाबासाहेब आंबेडकरांचा बोल द परमपूज्य डॉक्टर बाबासाहेब आंबेडकरांचा। अरे जातीवाद मुर्दाबाद।
डॉक्टर बाबासाहेब आंबेडकरांचा जय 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 भीम, जय भीम, जय भीम, जय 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 भीम, जय भीम, जय भीम।
हुकुमशाही नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
मनुवाद नहीं चलेगा,
नहीं चलेगा, नहीं चलेगा।
दादागिरी नहीं चलेगी,
नहीं चलेगी, नहीं चलेगी।
आंबेडकरांचा, डॉक्टर बाबासाहेब आंबेडकरांचा। तानाशाही नहीं चलेगी, दादा।